સુરત રેલવે સ્ટેશન પર એક અનોખો હંગામો સર્જાયો હતો, જ્યારે 35 વર્ષીય યુવક ધવલ જાદવે રેલવેના થાંભલા પર ચડીને પછી ટ્રેનની છત પર ચડી ગયો હતો. યાત્રીઓ અને સ્ટેશનના કર્મચારીઓ હેરાન થઈ ગયા અને તરત જ સુરત ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક પગલાં લેવા છતાં યુવક ટ્રેનની છત પરથી નીચે ઉતરવા માટે તૈયાર ન હતો. મળતી માહિતી મુજબ ધવલ જાદવ મૂળ જલગાંવ, મૂળ મહારાષ્ટ્રનો વતની છે. ફાયર વિભાગના જવાનો સતત 3 કલાક સુધી મહેનત કરતા રહ્યા હતા, પણ યુવકે છત પરથી ઉતરવાનું નામ ન લીધું હતું. આ હંગામાના કારણે અન્ય ટ્રેનોની અવરજવર પણ અસર પામી હતી. આખરે લાંબા પ્રયત્નો બાદ યુવકને દાદર વડે હેમખેમ ટ્રેનની છત પરથી નીચે ઉતારવામાં આવ્યો હતો. આ રાહત કાર્યમાં ફાયર વિભાગે ભારે મહેનત કરી અને ધીમે ધીમે સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
हमको वो कंट्रोल में से मैसेज मिला था, सूरत रेलवे के वो खंभे में एक आदमी ऊपर चढ़ गया है। तो हम लोग तुरंत आ गए और देखा तो वो एक आदमी ऊपर वो बैठ के उधर उधर जा रहा था। हमने उतारने की बहुत कोशिश की, लेकिन वो कोई कामयाब नहीं हुई। बाद में धीरे धीरे उसको समझा कि वो ट्रेन ट्रेन मंगाई और फायर की सीढ़ी लगा के उसको एक आदमी उधर से चढ़ा, एक हमारा आदमी वो सीढ़ी से चढ़ा।
सर, कितना घंटे से इसको आप लोग ने इसको कोशिश की उतारने के लिए?
2 बजे से 5 बजे तक।